હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના સાત અને હવે અત્યારે આપણે છે ને આખો દિવસ વ્લોગ આજ ઉતાર્યો જ નહોતો. અત્યારે હવે આજ મંગળવાર છે અને માતાજીની લાપસી બનાવવાની છે, તો મેં કીધું લાય અત્યારે હવે વ્લોગ આપણે શરૂ કરવી. આજ તો આખો દી કાંઈ નહોતો વ્લોગ બનાવ્યો. તો જો માતાજીની લાપસી છે ને આ એક વાટકીની જ બનાવવાની છે, એટલે આપણે લોટ ચાળીને લઈ લીધો છે, ગોળ લીધો છે, તેલ મોણ દેવા લીધું છે, ઘી છે અને પાણી છે. તો હવે આપણે લાપસી બનાવવાની છે. આપણને પરફેક્ટ લાપસી બનાવતા જ નથી આવડતું, પણ આપણને જેવી આવડે એવી આપણે લાપસી માતાજીની બનાવવાની છે. કેમ કે આપણે નવરાત્રિમાં નહોતી બનાવી, એટલે આજ મંગળવાર છે તો મેં કીધું બનાવી નાખવી. ઘરની સાફ સફાઈ ના તે એ બધું તો હવે પૂરું થઈ ગયું. ખાલી જો એક આ ઘોડો છે ને એમાં પેપર પાથરવાના બાકી છે, પણ પેપર છે નહીં, પેપર લાવવાના છે, એટલે આપણે હવે લાપસી આજ બનાવી નાખવી છે. તો જે કાયમ બનાવતા હોય એનાથી તો મસ્ત પરફેક્ટ રીતે બને, પણ મારે તો વરમાં છે ને એક વાર જ બનાવવાની હોય, આ નવરાત્રીમાં તો ઓલી નવરાત્રીમાં. અને લાપસી છે ને ઘણા છૂટી છૂટી થાય ને એ ભાવતી હોય, અને ઘણાને થોડીક આમ લચકા જેવી થાય ને એવી ભાવતી હોય. બધાને ઘરે અલગ અલગ રીતના બનતી હોય, પણ આમ બનાવવાની રીત તો સરખી જ હોય એમ. તો જો આપણે આટલું મોણ દઈ દીધું છે લોટમાં. તો જો આપણે એક વાટકીની લાપસી બનાવવાની છે ને એટલે આપણે અડધી વાટકી જેટલું પાણી લીધું છે. ગોળ છે ને અમે ઓલો દેશી ગોળ જે આવે ને હાવ ઢીલો ઈ જ તે લાવી છે, પણ અત્યારે ઈ નહોતો ને તે માર બીજો જે દેશી ગોળ આવે ને બટકા પાડેલો, આમ ઉખડીને બટકા જેવો, ઈ લાવવો પડ્યો, નહીતર તો અમે ઈ ગોળ નથી લાવતા. તો જો પાણી તો આપણું સારું ઉકળી ગયું છે. હવે આપણે બનાવી માતાજી નામ દઈને લાપસી. જય માતા.
જો હવે આપણે થોડીક વાર ચડવા દેવી. જો આજ તો માતાજીની દયાથી મસ્ત લાપસી થઈ છે. અમારે રોજી આ રીતના બનાવે લાપસી, એવી જ થઈ છે આપણે. તો માતાજીને ધરાઈ દઈએ. જો આપણે ડીશમાં અલા વાટકીમાં છે ને લાપસી લઈ લીધી છે, કેમ કે ડીશ જો મંદિરમાં રે એવી નથી, એટલે વાટકી છે ને મંદિરમાં હરખી રે. અને અત્યારે હવે દીવાબત્તીનો ટાઈમ થઈ જ ગયો છે, એટલે આપણે છે ને લાપસી કરી લેવી, અલા દીવાબત્તી કરી લેવી અને લાપસી માતાજીને ધરાઈ દેવી. એમ આપણને જેવી આવડી એવી આવી લાપસી બનાવી છે, પણ તોય પહેલા કરતા સારી બની છે. અને માતાજી તો જો કે ભાવના ભૂખ્યા હોય, લાપસી તો કઈ માતાજી ખાય નહીં, પણ આ તો આપણે નિવેદની નહોતી બનાવી એટલે બનાવી નાખી છે. તો હવે દીવાબત્તી કરીને માતાજીને લાપસી ધરાવી. તો જો આપણે દીવાબત્તી કરી નાખ્યા છે ને માતાજીને લાપસી ધરાઈ દીધી છે અને જયદીપે તે આવી ગયા છે. અને આ સિરીઝ જો લગાવી હતી ને હવે કાઢી નાખવાની છે, કેમ કે આ છે ને આપણે વીસ રૂપિયાની લાયા હતા ને તો ચાર પાંચ દિવસ સારી રહી, પછી ખરાબ થઈ જશે, એટલે હવે કાઢી લઈશ.
જોઈ દો જોઈ દો ને હું આમાં શું આવે છે. હા તો બસ શેર જ ગયા છે. જો થઈ. હા,
પણ લાયા તારથી ચાર પાંચ દિવસ રાત નથી બંધ જ ના કરી, પણ સેલ વહી જાય.
કારીગરની હાથમાં આવે એટલે ચાલુ થઈ જ જાય.
હા, ઓલી બંદૂક ખાલી થઈ ગઈ એમ.
જો થઈ ગઈ ને? હવ
ઓલી બંદૂક ખાલી થઈ ગઈ કે એવી રીતે થઈ ગઈ.
હમ
જો અત્યારે છે ને સાડા આઠ થઈ ગયા છે અને આપણે કપડાં ચેન્જ કરી અને થઈ ગયા છે તૈયાર, કેમ કે આજ છે ને આપણે જવાનું છે બહાર એક નવી આઈટમ ટેસ્ટ કરવા. એ છે ને મેં નામે પહેલી વાર સાંભળ્યું છે અને આપણે ખાવાની છે પહેલી વાર. અલી શું એનું નામ?
બોલાય.
ચીઝ અંગૂરી ખાવા જવાનું છે. જયદીપ નામ ભૂલી જાય છે.
હું નામ નહીં ભૂલતો લે.
ચીઝ અંગૂરી ખાવા જવાનું છે. ઘણાએ છે ને ખાધેલું હશે, પણ મેં નામ પહેલી વાર સાંભળ્યું છે ને ખાવાનું છે પહેલી વાર.
મેં ખાધેલું.
નવી વસ્તુ જો કે હું હાવ ઓછી ટેસ્ટ કરું, કેમ કે પછી એમ થાય આપણે લેવીને પછી ના ભાવ્યું હોય તો, એટલે હું નવી વસ્તુ હાવ ઓછી ટેસ્ટ કરું. પણ ચીઝવાળી છે એટલે જયદીપ તો ભાવશે, એટલે મન ના ભાવે તો હાલશે. તો આપણે જવાનું છે આ ચીઝ અંગૂરી ટેસ્ટ કરવા. ઘણાએ ખાધેલું હશે, ઘણાએ મારા જેવા પહેલી વાર ખાતા હશે. તો હવે આપણે જાવી, સાડા આઠ થઈ ગયા છે અને આપણે જો આ નવી કુર્તી જે લીધી હતી એ ફિટિંગ કરીને પહેરી લીધી છે. અને આ તો ચાંદના તૈયાર જ છે.
હમ હમ
જાશું ને હવે? તો જો આપણી ચીઝ અંગૂરી અને આ ખુલચા મંગાયા છે, આવી ગયા છે. હવે આપણે ટેસ્ટ કરવી કેવા છે. જો આપણે થોડુંક ટેસ્ટ કર્યું, હવે જયદીપને પૂછવી કેવું છે, કેવું છે ભાયું?
સારું છે.
તો જો આપણે ખાઈ લીધું છે, હવે જાવી ઘરે. અત્યારે આપણે આયા છીએ એટીએમ માં પૈસા ઉપાડવાના, કૂતરું બેસી ગયું છે, બોલો. તો જો આપણે ચીઝ અંગૂરી ખાઈને આવતા રહ્યા. બે દિવસથી ખાવું છે ખાવું છે કરતા હતા, આજ જઈ અને ટેસ્ટ કરી આવ્યા. ચીઝ અંગૂરી ખાવાની મજા આવે, પણ જેને છે ને એકલું ચીઝ વાળું નકરું ભાવતું હોય ને એને ખવાય. જેને નકરું ચીઝ વાળું ના ભાવતું હોય ને એને ટેસ્ટ કરવા ના જવાય, કેમ કે એમાં ચીઝ ચીઝ વધારે હોય છે, બીજું કાંઈ નથી હોતું. એટલે ચીઝવાળી વસ્તુ ભાવતી હોય એને ટેસ્ટ કરાય. અમે ચીઝ અંગૂરી લીધી હતી અને ગુલચા લીધા હતા. જેને ના ભાવે એ ના લે. અમે પણ ગુલચા ટ્રાય કરવા લીધા હતા, તો એક એક ગુલચો ખાધો તો પૂરું થઈ ગયું. તો હવે આવતા રહ્યા છીએ આપણે ઘરે અને ખાઈ લીધું ચીઝ અંગૂરી. બરોબર ને? તમને ભાવ્યું?
ભાઈઓ
કેટલું? થોડું મીડિયમ.
એમ કુલચા નો ભાઈ.
એમને છે ને ખુલચા અમે કોઈ દિવસ ટ્રાય નહોત કર્યા ને તે આજ ખુલચા લીધા. તો એ કે
કુલચા હારા હતા, પણ ઉપર ઘી નાખ્યું ને એ બે બહુ.
એમને આ ઘી હતું ને વધારે એટલે ઓછા ભાવે એમ. નાલ હોત ને તો ભાવે, પણ મને તો ભાવ્યું, વાંધો ના આવ્યો, એટલે આપણે ખાઈ લીધું.